વડોદરાના મકરપુરા શિવમ પેરેડાઇઝ ફ્લેટના એક ટાવરના પ્રમુખ, ઉપપ્રમુખ તથા મંત્રીએ એસોસિએશનના ભંડોળમાંથી બાર પોઈન્ટ અઠ્યાવીસ લાખ પોતાના અંગત ખર્ચમાં વાપરી નાખ્યા હતા. આ ગુનામાં પકડાયેલા પ્રમુખની જામીન અરજી અદાલતે નામંજૂર કરી છે. મકરપુરા શિવમ પેરેડાઇઝ ફ્લેટમાં રહેતા દિલીપભાઈ મહીજીભાઈ વણકર મકરપુરા જીઆઈડીસીમાં નોકરી કરે છે. તેમના ફ્લેટના સભ્યોના કહેવાથી પ્રમુખ તરીકે તેઓ સેવા પણ આપે છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે અમારા ટાવરના સભ્યોએ ભેગા મળીને શિવમ પેરેડાઇઝ ટાવર જી એસોસિએશનનું નામનું મંડળ બનાવ્યું હતું. ટાવરમાં રહેતા પ્રદીપ કુમાર શર્માને પ્રમુખ, સમીર પવારને ઉપપ્રમુખ તથા ધર્મેન્દ્ર પટેલને મંત્રી બનાવ્યા હતા. પ્રમુખ, ઉપપ્રમુખ તથા મંત્રીએ એસોસિએશનના બાર પોઈન્ટ અઠ્યાવીસ લાખ રૂપિયા ઉપાડી લીધા અને છેતરપિંડી કરી હતી. આ ગુનામાં પકડાયેલા આરોપી પ્રદીપ ઓમપ્રકાશ શર્મા રહે હરિદર્શન પેલેસ હવેલી પાસે મકરપુરાની જામીન અરજી એડિશનલ સેશન જજ એસ બી મંસૂરીએ નામંજૂર કરી છે. સરકાર તરફે વકીલ એજે વ્યાસે રજૂઆત કરી હતી.